તો છોટાઉદેપુરમાં તંત્રવિદ્યાના નામે બાળકીની બલી ચઢાવાઈ અને બોડેલીના પાણેજ ગામે પાંચ વર્ષની બાળકીની બલીથી અરેરાટી ફેલાઈ ગઈ છે. અંધશ્રદ્ધાને લઈને ભુવાએ બલી ચઢાવી. વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પ્રતિક્રિયા આપી.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ગામ પાસે પાણેજ ગામની અંદર ભુવાએ પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા અને બલિ ચડાવવામાં આવેલ છે. આ કૃત્ય માફ કરવા યોગ્ય નથી અને કડકમાં કડક સજાની માગણી કરવામાં આવે છે. સરકાર દાખલો બેસે તેવી રીતે ઝડપથી કાર્યવાહી કરી, ચાર્જશીટ મૂકી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. આજે એકવીસમી સદીમાં આજે પણ તંત્ર વિદ્યાના નામે પશુ પક્ષીની બલિ, બાળકીની બલિ ચડાવવામાં આવે છે. જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. સરકારી તંત્રે નવું વિધેયક પ્રમાણે ગામે ગામ લોકોને માહિતગાર થાય તેવા પ્રયત્નો કરવા પડશે અને અસરકારકતા ઊભી થાય. માત્ર કાગળ ઉપર કાયદો ન રહે પણ અસરકારકતા સાત વર્ષની સજા છે, લોકોને જનજાગૃતિ દ્વારા ખબર પડે તેવી રીતે પોલીસ તંત્ર, સરકારી તંત્ર એક સહિયારો પ્રયત્ન કરી અને લોક ચળવળથી આવા બનાવો અટકાવી શકાશે.